હાલ ભારે ગરમીના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને ગરમીના કારણે લોકો બીમાર પણ પડી રહ્યા છે, ત્યારે સિવિલ હોસ્પિટલના નિષ્ણાંત તબીબ ડોક્ટર સિદ્ધાર્થ જાડેજાએ ગુજરાત ન્યૂઝ પોરબંદરના દર્શકો માટે હાલ ગરમીમાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તે અંગેની મહત્વની માહિતી આપી હતી.
હું ડૉક્ટર સિદ્ધાર્થ જાડેજા, ફિઝિશિયન, ભાવસિંહજી હોસ્પિટલ, porbandar. અત્યારે ગરમીનું પ્રમાણ ધીરે ધીરે બધે વધે છે અને હજી આવતા મહિનાઓમાં ગરમી હજી વધે એવી શક્યતાઓ પણ બતાવવામાં આવે છે. ગરમીથી સૌથી પહેલાં આ હીટ વેવ છે, તો હીટ સ્ટ્રોક થવાની સૌથી મોટી શક્યતા છે. હીટ સ્ટ્રોક થાય એટલે અચાનક નબળાઈ, શરીરનું, દેશી ભાષામાં શરીરનું પાણી ઘટી જવું, બીપી લો થઈ જવું, ઘણાઈને ચક્કર આવવા એવું. ઘણીવાર તમારા બોડીનું ટેમ્પરેચર વધારે વધી જાય, 102 ડિગ્રીની ઉપર જાય, તો એમાં મોત પણ થવાના શક્યતા રહે છે. હીટ સ્ટ્રોકના હિસાબે કિડની ઉપર પણ અસર થાય છે. શરીરનું પાણી ઓછું થઈ જાય તો એની પણ અસર થાય છે. એના હિસાબે હવે એનાથી બચવું કેમ? તો બચવા માટે સૌથી વધારે પ્રવાહી પીતી રહેવું. ઘણીવાર પાણી સૌથી સારું, બાકી તમે જે પણ જો ડાયાબિટીસ કે ન હોય તો શરબત છે કે કોઈ પણ જ્યુસ છે, પણ જે આપણે દર ટાઈમ કે નોર્મલ ટાઈમમાં આપણે માની લો કે 7-8 ગ્લાસ પાણી જોતું હોય તો એ જ વસ્તુ અત્યારે 15-17 ગ્લાસ જેવું થઈ જાય. આ જ એક માત્ર એનો ઓલું છે. બીજી વસ્તુ કે તડકામાં વધારે જવું નહીં, ટોપી પહેરવી, એનું થોડુંક ધ્યાન રાખવું. તાવ આવે કે ચક્કર આવવા માંડે કે એવું થાય તો તાત્કાલિક ડૉક્ટરને બતાવવું.